તમારા ઘરમાં આ પક્ષીઓના માળા તો નથી ને? ઘરમાં બનેલો પક્ષીનો માળો આપે છે શુભ અશુભ સંકેત, જાણો શું કહે છે વાસ્તુશાસ્ત્ર. નમસ્કાર, હું છું આપની સાથે વત્સલ. Zee 24 કલાકના સોશિયલ મીડિયા પ્લેટફોર્મ પર આપનું સ્વાગત છે. તમે તમારા ઘરમાં કે ઘરની આસપાસ કબૂતર, ચકલી જેવા પક્ષીઓના માળા જોયા હશે, પણ શું તમે જાણો છો કે આ પક્ષીઓના માળા તમને શુભ અને અશુભ સંકેત આપે છે? એમના અશુભ અને શુભ પરિણામ અલગ અલગ પક્ષીઓ પર નિર્ભર કરે છે. કેટલાક પક્ષી ઘરમાં માળો બનાવી તમને સંપન્નતાના સંકેત આપે છે, તો કેટલાક પક્ષીઓનો માળો દરિદ્રતા અને ગરીબી લાવે છે. પક્ષીઓનો માળો માનવ જાતિ માટે સારા અને ખરાબ બંને પરિણામ લાવે છે. કબૂતરનો માળો. સૌથી પહેલા વાત આપણે સૌથી નજીકના પક્ષી કબૂતરની. જો તમારા ઘરની બાલ્કની અથવા બારી પર કબૂતરે માળો બનાવ્યો હોય તો તે દુર્ભાગ્યની નિશાની માનવામાં આવે છે. કબૂતરનો માળો બનાવવાથી તમારા કામમાં ઘણી રીતે અવરોધ આવી શકે છે. ચકલીનો માળો. એવી જ રીતે જો કોઈ વ્યક્તિના ઘરની બાલ્કની અથવા બારી પર ચકલી માળો બનાવે છે તો તે એક શુભ સંકેત માનવામાં આવે છે. આ એ વાતનો સંકેત છે કે દેવી લક્ષ્મી તમારા પર પ્રસન્ન થવા જઈ રહી છે અને તમને અચાનક ધન લાભ થવાનો છે. આ સિવાય જો તમારા ઘરની પૂર્વ દિશામાં ચકલીએ માળો બનાવ્યો હોય તો તે સુખ, સમૃદ્ધિ અને સન્માનનું પ્રતીક માનવામાં આવે છે. મધપૂડો. મધમાખી ગ્રામ્ય વિસ્તારમાં વધારે જોવા મળે છે, પણ કેટલીક વાર મધમાખી આપણા ઘરની છત પર મધપૂડો બનાવે છે. જો કોઈ વ્યક્તિના ઘરમાં મધમાખીએ મધપૂડો બનાવ્યો હોય તો તે સંકેત છે કે આવનારા સમયમાં તમારા જીવનમાં ઘણી સમસ્યાઓ આવી શકે છે અને તમારે આર્થિક સંકટનો સામનો પણ કરવો પડી શકે છે. ચામાચીડિયું. જો કોઈ ઘરમાં અચાનક ચામાચીડિયું વધારે આવે અથવા તો રહેવા લાગે તો તેને પણ અશુભ માનવામાં આવે છે. તેનાથી ઘર પર આર્થિક સંકટ વધે છે. કીડી. જો તમારા ઘરમાંથી અચાનક કાળી કીડી નીકળવા લાગે તો તે શુભ સંકેત માનવામાં આવે છે. તેનો અર્થ થાય છે કે તમારા જીવનમાં આવેલા સંકટ દૂર થશે. જો કે ઘરમાં લાલ કીડી નીકળે તેને અશુભ માનવામાં આવે છે.